પ્રાપ્ત માહિતી મુજબ નેત્રંગ તાલુકા મથકે આવેલ એક સરકારી કોલેજમાં 1 ફેબ્રુઆરી 2024ના રોજ નેશનલ લેવલના સેમિનારમાં એક પ્રોફેસરનું બેચ તૂટી જવાથી ક્લાર્ક કારકુન તરીકે ફરજ બજાવતી સહાયક મહિલા તેમની મદદ કરતા હતા, જે દરમિયાન કોલેજમાં જ લાઇબ્રેરિયન તરીકે ફરજ બજાવતા એક પ્રોફેસર તેમનો ફોટો પાડતા મામલો ગરમાયો હતો. ત્યારબાદ મહિલા કારકુને કોલેજના આચાર્યને લેખિતમાં ફરિયાદ કરતા આચાર્યએ જણાવ્યું હતું કે આ કોલેજનો અંદરનો મામલો છે, કોલેજના જ લેવલે આ બાબતનું સમાધાન થાય તે જરૂરી છે, અમે પ્રયત્ન કરશું. પરંતુ આ બાબતે મહિલા ક્લાર્ક કારકુને અનેકો વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં થતા વિવાદ વંટોળે ચડ્યો હતો. કોલેજના વિદ્યાર્થીઓએ ગેટ ઉપર જ પ્રોફેસર સાથે ભારે માથાકૂટ થતા મામલો ગરમાતા ઘટના સ્થળ ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. કોલેજના આચાર્યો, પ્રોફેસરો ફોટા પાડનાર પ્રોફેસરનો મોબાઈલ ફોન કબજે કરીને કોલેજના લોકરમાં સીલ કરી દેવામાં આવ્યો હતો. વિવાદને 42 દિવસનો લાંબો સમય પસાર થવા છતાં કોલેજના સંચાલકોએ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરાતા તેમની કામગીરી સામે ગંભીર પ્રકારના સવાલો ઉદ્ભવ્યા છે. આ બાબતે કોલેજના મહિલા કારકુને નેત્રંગ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરી છે.
સરકારી વિનય અને વાણિજ્ય કોલેજમાં અમારી ત્યાં ઘટનાઓ ઘણી ખરાબ રીતે થઈ રહી છે. અમારા મેડમ સાથે આજે એવો ખરાબ ઘટના બની ગઈ કે આજે અમને કોલેજ આવવાનો ડર લાગે છે. કાલે ઉઠીને અમારા સાથે પણ થઈ શકે છે.
શું ઘટના બની?
હા સર, અમારા મેડમનો ખોટી રીતે ફોટો ક્લિપ કરવામાં આવ્યો છે સોશિયલ મીડિયા દ્વારા.
કોના દ્વારા ખોટો
એ સર અજીત સર દ્વારા, અમારા જે લાઇબ્રેરીના છે, લાઇબ્રેરિયન સર છે એમના દ્વારા. અને એ આજે એક્સેપ્ટ નથી કરતા, તો અમને ન્યાય મળવો જોઈએ સર.
તમે ન્યાય મેળવવા માટે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
પોલીસ સ્ટેશનમાં રજૂ કરી, અમારા પ્રિન્સિપલ દ્વારા કોઈ નિરાકરણ નથી થયું સર. આજે 40 દિવસ થઈ ગયા, અમને કોઈ ચુકાદો નથી આવ્યો sir.
Ikram Shaikh, RN news, Netrang.